વાગરા દહેજની SRF કંપનીમાં અકસ્માત, પાંચ યુવાનો ગંભીર રીતે દાઝ્યા, કોન્ટ્રાક્ટના કર્મચારી હોવાથી કંપનીએ હાથ ખંખેર્યા, વળતરની જાહેરાત પણ નહીં. ઔદ્યોગિક એકમોમાં શ્રમિક સુરક્ષાનો સવાલ, કાયદા કાગળ પર, જીવ જોખમમાં, જવાબદારી કોની? વાગરા તાલુકાની દહેજ જીઆઈ ડી સી સ્થિત જોલવા ગામ પાસે આવેલી SRF કંપનીમાં બપોરે અગિયાર વાગ્યા વાગ્યાની આસપાસ એક ગંભીર અકસ્માત થયો હતો, જેમાં પાંચ યુવાનો દાઝી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં Bharuch જિલ્લા કોંગ્રેસના આગેવાન સુલેમાન પટેલ તાત્કાલિક યુવાનોની મદદે દોડી આવ્યા હતા. તેમણે પાંચેય યુવાનોને તાત્કાલિક સારવાર માટે ભરૂચની હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં એક યુવાનની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ સુલેમાન પટેલે જણાવ્યું હતું કે SRF કંપની દ્વારા શ્રમિકોની સુરક્ષા માટે કોઈપણ પ્રકારની તકેદારી રાખવામાં આવી ન હતી. અકસ્માત બાદ જ્યારે યુવાનો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા, ત્યારે SRF કંપનીનો એક પણ કર્મચારી કે અધિકારી હાજર ન હતો. આ પાંચે યુવાનો કોન્ટ્રાક્ટ પર કામ કરતા હોવાથી કંપનીએ તેમની જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. કંપનીએ કોઈ પણ પ્રકારના વળતરની જાહેરાત તો છોડો, પણ યુવાનોના ખબરંતર પણ પૂછ્યા ન હતા. સુલેમાન પટેલે ઉમેર્યું કે આ યુવાનો ગરીબ પરિવારોમાંથી આવે છે. તેમનો આખો પરિવાર આ અકસ્માતને કારણે હેરાન થઈ રહ્યો છે અને હોસ્પિટલના ધક્કા ખાઈ રહ્યો છે. આવા પરિવારો પર શું વીતી રહી છે તે માત્ર તેઓ જ જાણે છે. હોસ્પિટલના ધક્કા ખાતા પરિવારોને કોંગ્રેસ નેતાનો સહારો, તાત્કાલિક વળતર જાહેર કરવાની માંગ. સુલેમાન પટેલે ફેક્ટરી ઇન્સ્પેક્ટરની કામગીરી પર પણ ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. તેમણે જણાવ્યું કે ફેક્ટરી ઇન્સ્પેક્ટર કુંભકર્ણની નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જો આવા અકસ્માતોને રોકવા માટે તાત્કાલિક નક્કર પગલાં નહીં લેવાય તો ગરીબ યુવાનોનું ભવિષ્ય બરબાદ થઈ જશે. કોંગ્રેસ આગેવાને SRF કંપનીના સત્તાધીશો પાસે માગ કરી છે કે તેઓ વહેલી તકે ઇજાગ્રસ્ત યુવાનો માટે યોગ્ય વળતરની જાહેરાત કરે. આ ઘટના સમયે સુલેમાન પટેલની સાથે વાગરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આસિફ પટેલ, મહેન્દ્રસિંહ રાજ, અટાલી સુરેશ પરમાર અને કડોદરાના આગેવાનો હાજર રહ્યા હતા અને યુવાનોને મદદ કરી હતી. આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે ઔદ્યોગિક વિસ્તારોમાં કામ કરતા શ્રમિકોની સુરક્ષા પ્રત્યે કંપનીઓ અને સરકારી તંત્રની બેદરકારી કેટલી ગંભીર છે. આવા કિસ્સાઓમાં કંપનીઓ કોન્ટ્રાક્ટર પર જવાબદારી ઢોળીને છટકી જાય છે, જે ગરીબ અને નિઃસહાય શ્રમિકો માટે અત્યંત જોખમી સાબિત થાય છે.
ગઈકાલે સવારે દસ વાગે દહેજ વિસ્તારમાં આવેલા એક SRF યુનિટમાં પ્લાન્ટમાં કામ કરતા લગભગ પાંચેક છોકરાઓને અકસ્માતે થતા કેમિકલ લાગેલું છે અને એમાં ચાર છોકરાઓને કેમિકલની ઓછી અસર હોવાથી એમને ટ્રીટમેન્ટ અને રજા આપી, પણ કાંકણ ગામનો એક મુસ્તકીમ કરીને જે છોકરો છે એને કાલે સવારે દસ અગિયારથી બાર વાગ્યાના સમયે અહીં લાવેલા અને અત્યારે આજે અમે બાર વાગે અહીંયા આવ્યા તો એસઆરએફના મેનેજમેન્ટ મેનમાંથી કોઈ પણ વ્યક્તિ અહીંયા હાજર ન હતું અને પેશન્ટની ખબર પૂછવા પર કોઈ મેનેજમેન્ટ તરફથી કોઈ આવેલ ન હતું. જ્યારે અમે ડૉક્ટરની મુલાકાત કરી તો ડૉક્ટરે મેહુલે એવું કીધું કે સેવન્ટી ફાઇવ પર્સન્ટ બંધ છે, એટલે તમારે એને તાત્કાલિક બરોડા શિફ્ટ કરવો જોઈએ કે કદાચ આગળ જતાં કોઈ અંદર કેટલી ઇફેક્ટ થયેલી છે ખબર પડે. ત્યારે મેં SRF કંપનીના મેનેજમેન્ટને કોલ કરતા એમના કોન્ટ્રાક્ટરને ફોન કરવાથી હમણાં એમ્બ્યુલન્સ લાવીને એમને બરોડા લઈ જવામાં આવેલા છે.